ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 6ના કોર્પોરેટર વિશાલ વસાવા અને તેઓના પત્ની ગતરોજ રાત્રિના સમયે તેમના મકાનમાં સુવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના મકાનની છતનો મોભ પડતા તેના નીચે દબાઈ જતા વિશાલ વસાવાનું મોત નીપજ્યું છે, જ્યારે તેઓના પત્નીને ઈજાઓ પહોંચી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ભરૂચ શહેરના વોર્ડ નંબર 6ના નગરપાલિકાના સભ્ય વિશાલ વસાવા અને તેઓના પત્ની અમિતાબેન વસાવા શહેરના જુમ્મા મસ્જિદની સામે આવેલી પાયોનિયર સ્કૂલ નજીક વર્ષો જૂના મકાનમાં રાત્રિના સમયે સુવા માટે ગયા હતા. તે દરમિયાન રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં તેમના મકાનની લાકડાની મોભ અને તેનો કાટમાળ પડતા તેઓ બંને અંદર દબાઈ ગયા હતા. જેની જાણ થતાં જ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોએ દોડી આવી બંનેને બહાર કાઢી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં વિશાલ વસાવાને મોઢાના અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા, જ્યારે તેમના પત્નીને ઈજાઓ પહોંચતા સારવાર અપાઈ હતી. આ અંગેના સમાચાર ફેલાતા ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાલિકાના સભ્યો અને અધિકારીઓ તેમજ પાલિકા પ્રમુખ પણ દોડી આવ્યા હતા. આ મામલે ભરૂચ બી ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.